રાજકોટ જિલ્લાની અંદર રાજકોટ ડેરી સાથે જોડાયેલા પશુપાલકો માટે આજે ખુશીનો દિવસ છે રાજકોટ જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ એટલે રાજકોટ ડેરી દ્વારા આ વર્ષે વિક્રમજનક નફો કરેલ છે ચાલુ વર્ષે રાજકોટ ડેરીએ એસી કરોડ રૂપિયાનો નફો કરેલ છે રાજકોટ સાથે જોડાયેલી દૂધ મંડળીઓ અને દૂધ મંડળી સાથે જોડાયેલા રાજકોટ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારના પશુપાલકો જેને રાજકોટ જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ રાજકોટ ડેરી અને અમારા ડેરીના ડિરેક્ટરોએ સાથે મળી બોર્ડમાં નિર્ણય કર્યો છે અને પહેલી વખત રાજકોટ ડેરીના ઇતિહાસની અંદર આજે સાઠ કરોડ રૂપિયા આજે ભાવ ફેરના ચૂકવવાનો નિર્ણય કર્યો છે રાજકોટ જિલ્લાના પશુપાલકો કે જે રાજકોટ ડેરી સાથે જોડાયેલા છે રાજકોટ ડેરીની અંદર દૂધ ભરે છે એમને આજે એક સાથે અહીંથી ક્લિક કરી અને ઓનલાઈન એના ખાતાની અંદર સાઠ કરોડ રૂપિયા આજે જમા કરાવી દેવામાં આવ્યો છે રાજકોટ જિલ્લાના સહકારી ક્ષેત્રમાં આજે એક ઇતિહાસ બનવા માટે જઈ રહ્યો છે લગભગ ડેલીનું રાજકોટ જિલ્લાની અંદર સાડા ચાર લાખથી વધારે લીટર દૂધ રાજકોટ જિલ્લાના અલગ અલગ ગ્રામ્ય વિસ્તારમાંથી પશુપાલકો દૂધ ભરે છે એટલે તમે વર્ષની અંદર જુઓ તો લગભગ સાડા સોળ કરોડ લિટર દૂધ રાજકોટ જિલ્લાની અંદર ગ્રામ્ય વિસ્તારમાંથી પશુપાલકો માટે આવે છે રાજકોટ ડેરી એક સહકારી સંસ્થા છે ખેડૂતો અને પશુપાલકો માટે કામ કરતી આ સંસ્થા છે અને જ્યારે વિક્રમજનક નફો કરેલો હોય ત્યારે અમારા બોર્ડે નિર્ણય કરેલો છે કે એ નફાની રકમમાંથી સાઠ કરોડ રૂપિયા આજે પશુપાલકોને ભાવ ફેરના રકમ તરીકે ચૂકવવાનો આજે નિર્ણય કર્યો છે અને તમામ પશુપાલકોના ખાતામાં કરોડ રકમ આજે જમા કરાવી દેવામાં આવી છે સાથે સાથે રાજકોટ જિલ્લાની અંદર પશુપાલકોને વેગ મળે દૂધનું ઉત્પાદન વધે અને ગ્રામ્ય વિસ્તારની અંદર આપણા ખેડૂત ભાઈઓ અને બહેનો પશુપાલનની પ્રવૃત્તિ સાથે વધુમાં વધુ જોડાય કારણ કે ગ્રામ્ય વિસ્તારની અંદર બેનો મોટા પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલી છે પ્રતિકૃપ જે અમે પાંચથી છ પશુપાલકોને ચેક પણ આપ્યા છે એટલે વર્ષ દરમિયાન જે પશુપાલકોએ દૂધ ભેર્યું એમાં લાખ રૂપિયાથી લઈ અને બબે લાખ રૂપિયા સુધીનો ભાવ ફેર વર્ષના અંતે આ પશુપાલકોને રાજકોટ ડેરીએ ચૂકવો છે હું માનું છું કે રાજકોટ જિલ્લાનું સહકારી ક્ષેત્ર સહકારી તંત્ર આખું આ માળખું એ ખેડૂતોને પશુપાલકો માટે કામ કરતું માળખું છે મને બેંકના ચેરમેન તરીકે એક ગૌરવ છે કે બધા સાથે મળીને આ જિલ્લાની અંદર સારામાં સારી સહકારી ક્ષેત્રના માધ્યમથી પ્રવૃત્તિ થાય ખેડૂતો અને પશુપાલકોને મેક્સિમમ એનો લાભ અપાવી શકે માટે મારે યાદ કરવો પડે સહકારી ક્ષેત્રના જેને ભીષ્મ પિતામાં કહી શકાય મારા પિતા શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાને કે જેમના નેતૃત્વની અંદર સહકારી ક્ષેત્રનો એક મજબૂત પાયો નખાણો એટલે રાજકોટ જિલ્લા સહકારી બેંક હોય રાજકોટ ડેરી હોય કે અન્ય સહકારી સંસ્થા કે જે ખેડૂતો માટે ને પશુપાલકો માટે કામ કરતી સંસ્થા બની છે સંસ્થા આજે વટવૃક્ષ બની છે મજબૂત બની છે અને એના પરિણામો આજે નીચે ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતો અને પશુપાલકો માટે આપવા માટે અમારી ટીમ એક ટીમવર્ક બનીને કામ કરી છે સાથે સાથે રાજકોટ ડેરી હોય તો ડેરીના પશુપાલકો માટે દસ લાખની અકસ્માત વીમા પોલિસી લે છે ક્યાંય પશુપાલકોનું અકસ્માત અવસાન થાય તો દસ લાખ રૂપિયાનો ચેક એમના વારસદારને એને મળે છે વર્ષ દરમિયાન અનેક દસ દસ લાખ રૂપિયાના ચેક એમ પરિવારને રાજકોટ ડેરી હોય રાજકોટ બેંક હોય અને હું માનું છું કે આવું આ તંત્ર માળખું એ માત્ર રાજકોટ જિલ્લાને આંગણે શકે છે કે લાખો પશુપાલકો અને ખેડૂતો સભાસદોનો ભરોસો આ સહકારી ક્ષેત્રના માળખા ઉપર એમને જાળવી રાખ્યો છે અને અમે ટીમ બની અને ખેડૂતો અને પશુપાલકો માટે કામ કરીએ છે ત્યારે આજે રાજકોટ જિલ્લાના અંગે રાજકોટ ડેરી ઇતિહાસ રચ્યો છે અને મને ગૌરવ છે કે આજે એક સાથે સાઠ કરોડ રૂપિયા આજે દૂધ ઉત્પાદકોના ખાતાની અંદર ભાવ ફેરી રકમ અમે ચૂકવી શક્યા છે રાજકોટ જિલ્લા દૂધ સંઘની સામાન્ય આલા રાજકોટ જિલ્લા દૂધ સંઘનું બોર્ડ ઓફ ડિરેક્ટર મેળ્યું હતું ત્યારે આ વર્ષે ઊંચામાં ઊંચો નફો એંસી કરોડ રૂપિયાનો થયો છે એના ભાગરૂપે સાઠ કરોડ રૂપિયા આપણે સાઠ હજાર પાંચસો ઓગણસાઠ પશુપાલકોને એના ખાતામાં જમા કર્યા છે આજે દેશભાઈના હસ્તક અને વધારેમાં વધારે પશુપાલકોને કેમ ફાયદો થાય એની એક રૂપરેખા આપું તો છેલ્લા પાંચ વર્ષ કાળ દરમિયાન લગભગ બસો કરોડનો નફો કર્યો છે આ ડેરીએ અને પાંચ વર્ષમાં લગભગ લગભગ પશુપાલકોને એકસો ને સત્તર કરોડ રૂપિયા ભાવ ફેર રીતે પરત આપેલા છે એટલે કે જે નફો થયો છે એના સિત્તેર ટકા છેલ્લા પાંચ વર્ષમાં જે નફો ડેરીએ કર્યો છે એના સિત્તેર ટકા પૈસા ફેરથી માંડીને તમામ જગ્યાએ આપીને લગભગ પશુપાલકોને પરત આપ્યા છે અને એકસો ને સત્તર કરોડ રૂપિયા એ થાય છે દેડસર યુગ દૂધ આવતા ત્યારે બાવન મંડળીઓ આપણે સદંતર બંધ કરી દીધી છે બાવન મંડળીઓ પછી જે કઈ વિકાસના કાર્યની વાત આવતી હોય તો જે કઈ જરૂરિયાત આવતી હોય પ્રમાણે સરકારમાંથી વિકાસના કાર્યો થતા હોય પ્રમાણે ગ્રાન્ટ પણ આપણે છેલ્લા પાંચ વર્ષમાં એકવીસ કરોડ રૂપિયાની ગ્રાન્ટ પણ લઈ એવા છીએ એના ભાગરૂપે આપણે એના કામ પણ થઈ ગયા છે સાથો સાથ પશુપાલકોને કેમ વધારે વધારે પૈસા મળે પશુપાલકોને કેમ પોસાય એના માટે સતત પ્રયત્ન કર્યા છે ત્યારે આ અંતે છેલ્લા પાંચ વર્ષના અંતે બસો કરોડનો નફો કરી ચૂક્યા છે અને પાંચ વર્ષના અંતે એકસો ને સોળ સત્તર કરોડ રૂપિયા પશુપાલકોને ડાયરેક્ટ એના ખાતામાં આપણે જમા કર્યા છે